બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. રૂડી માનવ મણી છે તારા હાથ મારે, તું સાને ફરે છે કંગાલ રૂડી માનવ મણી છે તારા હાથ મારે. તું તો મણીને ગોતવાને નીકળ્યો રે, મણી છે તારા ગટડાની માય રૂડી માનવ મણી છે તારા હાથ મારે. તું તો ફર્યો તીરથ ધામો ધામ મારે, તને હરી ના મળ્યા ક્યાંય રૂડી માનવ મણી છે તારા હાથ મારે. તું તો નાયો ગંગાના ઘાટે ઘાટ મારે, દોડા દોડીમાં ખોયો તે દાવ રૂડી માનવ મણી છે તારા હાથ મારે. તું તો સતેથી સતને શોધતો રે, તને ન મળ્યો સતનો પુરનાર રૂડી માનવ મણી છે તારા હાથ મારે. તું તો ઘરને છોડીને બાવો બન્યો રે, તે તો બાવાના બગાડ્યા બેઉ રૂડી માનવ મણી છે તારા હાથ મારે. રૂડી માનવ મણી છે તારા હાથ મારે. તું સાને ફરે છે કંગાલ રૂડી માનવ મણી છે તારા હાથ મારે. રૂડી માનવ મણી છે તારા હાથ મારે.